કૃષ્ણ કનૈયા લાલ કી જય. Ha re ek bholi bharvaran કે છે સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. Ha re ek bholi bharvaran કે છે સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે રોજ મારગડે ઊભો રેતો સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે તું કોઈને જવા ન દેતો, હારે રોજ ગોરસડા લૂંટી લેતો સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે આ તો રોજનું થયું છે માવા, હારે મારે મહિડા વેચવા જાવા. હારે રોજ મૈડા તું લૂંટી લેતો સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે તને કોઈ નથી કહેનારું, હારે તેથી જોર વધ્યું છે તારું. હારે તારે ખાવું છે રોજ પરબારું સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે તારી માતા તને ન કેતી, હારે કેવા જાતા તો ઠપકો દેતી. હારે એ તો ઉપરાણું તારું લેતી સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે નાથ કેમ તને સમજાવું, હારે હું તો ભોળપણમાં બોલી જાઉં. હારે તારે મથુરામાં સીધ રેવું પડ્યું સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે મને અળગી કામેલી દીધી, હારે નંદ આવી લીલા કેમ કીધી. હારે હવે આવા તોફાન ના કરતો સામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે તને પાયે લાગુ નંદલાલા, હારે અમને તેડી રમાડો રાસવાલા. હારે રોજ મારગડે ઊભા ન રહેતા શામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે દાસ વલ્લભના સ્વામી શામળિયા, હારે આવી લીલા અમે નહોતી જાણી. હારે તારે મારે રેવું રોજ ભેળું શામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે તારે મારે રેવું રોજ ભેળું શામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. હારે એક ભોળી ભરવારણ કે છે શામળિયા, કેમ રેવું ગોકુળિયા ગામમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.